Ahmedabad ના નિકોલ પોલીસ સ્ટેશનના PI પર લાગ્યા છે ગંભીર આરોપ. તો આ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી છે, જોઈએ.
વિગતે પણ તપાસ કરવામાં આવશે અને એમાંથી જે કંઈ તથ્ય બહાર આવશે એનો ઉપરી અધિકારીશ્રીને રિપોર્ટ કરવામાં આવશે.
સાહેબ, નિકોલ પોલીસ સ્ટેશનનું મહેકમ કેટલું છે, કેટલા વ્યક્તિઓ હાજર છે કે નથી?
નિકોલ પોલીસ સ્ટેશનમાં હાલ એક પીઆઈ છે, સાત પીએસઆઈ છે અને એકસો ઓગણપચાસ માણસો ફરજ બજાવી રહ્યા છે.
મહેકમ કેટલું છે ને હાજર કેટલા છે?
એટલે મહેકમ રેગ્યુલર મહેકમ એવું જાહેર નથી, પણ આટલા માણસો હાજર છે.
તો સાહેબ, આવું કયા કારણોસર એણે કર્યું છે, શું લાગે છે? તમે આટલા અધિકારી, અનુભવી અધિકારી છો, શું તમારી દૃષ્ટિએ શું માનવું છે તમારું?
એ તો તપાસ પછી જ ખબર પડે કે એમણે જે આક્ષેપો કર્યા છે એ બાબતે લાગતા વળગતા જે કંઈ કર્મચારીઓ છે એમના પણ નિવેદનો લઈશું, ત્યાર પછી ખબર પડશે કે આમાં ખરેખર હકીકત શું છે.
સાહેબ, અગાઉ એક પીએસઆઈને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જેમાં પીઆઈ જાટ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો હતો કે આની બેદરકારી છે, એમાં શું કઈ?
એ તપાસમાં મને ખ્યાલ નથી અને એ તપાસ મેં કરી નહોતી, એટલે
આ બંને પીએસઆઈનો જે આક્ષેપ છે છે સાહેબ, તો શું વારંવાર એમને બંદોબસ્તમાં મોકલવામાં આવતા હતા અને બીજા પીએસઆઈ નહોતા મોકલવામાં આવતા, એવું કંઈ હતું ખરા?
એ તો હવે તપાસ કરવા પછી જ ખબર પડશે, કારણ કે મને અરજી ગઈકાલે રાત્રે જ મળી છે, હજી તપાસ થઈ નથી, એટલે તપાસ પછી ખબર પડશે કે આમાં ખરેખર હકીકત શું હતી.
તે બંને પીએસઆઈનું અત્યારે સ્ટેટસ શું છે, ક્યાં છે? જે પ્રમાણે આત્મહત્યા કરવાની વાત કરી તો આપણે કોઈ પ્રિકોશન લીધા?
પીએસઆઈને અત્યારે આઈ ડિવિઝન ખાતે કૃણાલ દેસાઈ સાહેબ એમના જે ડિવિઝન એસીપી છે એમણે ત્યાં બોલાયેલા છે, એટલે હાલ ત્યાં છે.
સાહેબ, પીઆઈનું સ્ટેટસ શું છે? પીઆઈ ક્યાં છે અત્યારે?
પીઆઈ અત્યારે કંઈ નાઇટ કરી હતી, મારે સવારે વાત થઈ હતી અને અત્યારે ઓફિસે થોડી વાર પછી પોલીસ સ્ટેશન આવવાના છે.
ઓકે.
તો જે રીતે પોલીસ અધિકારી જણાવી રહ્યા છે કે સમગ્ર મામલે તમામના નિવેદન લેવામાં આવશે અને ત્યારબાદ વધુ તપાસ શરૂ કરવામાં આવશે. ગઈકાલે રાત્રે જ આ ફરિયાદ મળી છે, તેની ઉપર તપાસ કરવામાં આવશે તેવું કહી રહ્યા છે એસીપી.